કોંગ્રેસ આજકાલ ડ્રગ્સ અને દારૂના વેચાણને લઈને આક્રમક રહી છે. વડોદરા NSUI દ્વારા ડ્રગ્સ અને દારૂના વેચાણને લઈને MS યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન કર્યું. વિરોધ પ્રદર્શન ઉગ્ર બનતા કેટલાક કાર્યકરોને ડિટેઇન પણ કરવામાં આવ્યા. કોંગ્રેસના જીગ્નેશ મેવાણી આ બાબતે સખ્ત વિરોધ કરી રહ્યા છે ત્યારે આખા રાજ્યમાં કોંગ્રેસ આ બાબતે જન આક્રોશ રેલીઓ કરી રહી છે. વડોદરા NSUIએ પણ વિરોધ પ્રદર્શન કરીને ચર્ચાનું બજાર ગરમ કર્યું છે.
આજરોજ વડોદરા NSUI દ્વારા યુનિવર્સિટીની બહાર ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. જેવી રીતે ગુજરાતમાં જે ડ્રગ્સનું વેચાણ છે, જે જુગાર જે ઠેર ઠેર ચાલી રહ્યા છે, તેના વિરોધમાં આજરોજ એનએસયુઆઈએ હર્ષ સંઘવી અને ભૂપેન્દ્ર પટેલ વિરુદ્ધ આજે ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કર્યો છે. કારણ કે આજનું જે ગુજરાતનું યુવાધન છે તે ક્યાંક ને ક્યાંક નશાના રવાડે ચડીને, તે ખોટા રવાડે ચડીને આજે બગડી રહ્યું છે. આજે ગુજરાતની ભૂમિ છે તે ગાંધીની ભૂમિ, સરદાર પટેલની ભૂમિ કહેવાતી હતી, પણ આજે દરેક યુથ નશાના, દારૂના, ડ્રગ્સના રવાડે બેફામ ચડી રહ્યું છે. તેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ આજરોજ NSUI દ્વારા ચક્કાજામ કરીને સરકારનો વિરોધ પ્રદર્શન કર્યો છે અને જે બી સરકારમાં અત્યારે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી છે તેમના રાજીનામાની માંગ કરી છે.